આ દારૂ પીવડા પીવડા તો તું એ મારી જિંદગી ખરાબ કરી નાખી.
દારૂ પીતા હોય તેમાં નહીં બોલવાનું. હા, ઉભા રહો. હું કહેતા હતા, આવો બોલો.
આ દારૂ પીવડા પીવડા તો તું એ મારી જિંદગી ખરાબ કરી નાખી.
હોભળ વાગા, એવું નહીં બોલવાનું. તું મારો ખાસ ભાઈ બન. ભૂલી ગયો.
આ ભૂલી ગયો, હું ભૂલી ગયા.
ખબર નહીં. ચાલુ રાખો.
સારું છે હો. આપણે ગમે મોનો કે ના મોનો,
હા.
આ તો આપણે ચાલુ રાખવું પડે.
રાતી બનાવ વગર તો ઊંઘે નહીં આવતો ભાઈ.
સાચી વાત. આ હવે એક પેક મારીએ ને ખાલી 50 રૂપિયા.
હા.
બાદ આખું ગોમ ન ચાલીએ.
હું કહું, પેલો પેક મારું ને તો કોની યાદ આવે? દારૂ બનાવવા આવે.
યાર, વખત આને તમારા બૈરાની યાદ આવે.
તારા મને નાખો યાર.
હાય, વાત ભૂલી જવાની. શું કહું તમારે આવી છે તો આપણે બે ગયા જઈએ. અલે આ
હા, બાલ્યો.
રાગો રાગો હેડો કે તમારે કોક આમ પડી ગયું, રૂમાલ પડી ગયું, મળી ગયો, હું પડી ગયું. રાગ રાગ ગયા હેડો, પીતા પીતા મસ્ત જતા રહી.
હું કહું, આ હું પી લઈએ, પછી ઘેર જઈ ખાઈ પીને હુઈ જાય, રાતે આવજો પાછા.
હા.
પેલો પેક.
ત્યાં પૈસા આલવાના આયવા.
એ તો હું પેલા લેતા આવો. હજુ પી લઈએ હવે પાછા આવો.
ક્યારે રે? બરાબર, પેલા પી લઈએ એકદમ જરાય.
હું તો નહીં નાખું.
ચમ?
ઘેર જઈને ખાધા પેલી પીવું પડશે.
એવું એવું થોડું આપે.
ના, નહીં મળે.
થોડો.
પચાનું.
પૈસા હું કાઢ્યા છે પણ.
એ કાલ આવી જાજો, કાલ મળી જાય પૈસા.
તમે આપી રત્ન તો એટલે આ તમે આપી રત્ન તો મારી જિંદગી ખરાબ કરી છે.
ઓ ભળ વાઘા, મારા વગર તું અધૂરો અહીં અને તારા વગર હું અધૂરો, એટલે ખોટી ધમકીઓ નહીં હાલવાની.
હા. સાચી વાત. તમે પી લેજો, આપણે ઘેર જઈને ઘેર હુડું.
હું કે હા?
ખરા બપોરના આપણે બે પીએ છીએ, બીજું કોઈ પીતું નહીં.
રાતી.
એ રાતે આપણે જવા છે કે પણ આ પી લેજો દાના ધરાય. અલે આ પણ તમે
મારા કાકો બી દેખાતા નહીં કોઈ જાય.
મને તો લાગે દારૂ પીવા જેલાય.
એ વિહોન પીવા જવાના હાજર જ રસ્તો ને.
આ રહ્યો છે, મને ખબર હે.
હેજી આપણે જઈએ.
આ રહ્યા જો.
કાકા ભાતો.
કાકા, કાકા.
એ અરે લે.
કાકા ભાતો.
કોઈના કાકા, હું ઊભા રહો.
અરે હું પણ ભાઈ
હા યાર. કાકા.
આ લે ભાઈ, કોમ કરું હું.
બંગલા મુર્યો, બંગલા મુર્યો યાર, જાત મગજ
હા હા,
અરે
ખાતે.
આ મેલજો.
કોમ કરું.
પણ કાકા ઊભા તો રહો પણ. ઊભા થા, ઊભા થો,
અરે આ
અલે કાકો કેટલા
ઊભા થો,
શું સરે આ ભાઈ?
ભારે.
ઊભા તો થો.
કાકા ભાત.
હા કાકા, કાકા, આ.
ચંદુ શું ઈવન પકડ.
કાકા ઊભા થો.
કાકા ભાતો.
કાકા ઊભા થો, કાકા.
અરે આ તમે.
તમે ઈવન લો કે
પણ હવે ઊભા થો.
અરે આ ભાઈ, પેલું ધોતિયું નીકળે ભાઈ.
નહીં ને લે કાકા, ઊભા થઈ જો.
આવ્યું ભાઈ, હું હોટલમાં હું પણ
લે હું અંદર ઉપાડી કે તો લે.
ઊભા થાજો.
પેલું ધોતિયું નીકળી.
નહીં ને
ઓય હોનું હ,
કાકા ભાતો.
નહીં, હું નહીં, હેડો.
ઓય હોનું હ લે.
નહીં,
તો ઓય હોનું નહીં. આ આ
તમે પેલા મને ઓળખો, તમે પેલા મને ઓળખો,
યાર, જાત મગજ ખાતે
હા,
તમે મને ઓળખો.
કાકા
કોણ હો તમે? પોલીસ છો?
ઓળખતા નહીં મને?
ના, તમે મારા કાકો, હું તમા ભણ્યો.
તો તન પોલીસ હોય તો મને લઈ જાઓ ભાઈ.
હા
જેલમાં જઈ મને લઈ જાઓ.
હા હા, હેડો, જેલમાં લઈ જાઓ.
મારા હું તો તમે કોક જુઓ.
જેલમાં લઈ જાઓ.
તમે અમારો હું તો જુઓ કો.
પેલો માં બીરું નહીં આવે તો મુર્યો.
અરે
એ આવે હેડો તમે.
કઈ નો તો જોવું છું તારા હોમું તો જોવું છું તાર.
મારો બીરું આવ્યો છે.
હેડજો. ના ના, તમે હેડો કાકા,
કઈ નો તારા હોમું જ હું તો જોઈ રહ્યો.
હેડો હવે. ના ના, હવે હેડો.
આ બોગટરા આપણે લઈ જવાય.
તું ખાલી શું કર ખબર હે?
પછી લઈ જાજો.
શું કર?
હવે તમે અમારી જિંદગી બરબાદ કરી દો.
તું ખાલી એક પેક મારી તો તું
ના,
તમારી તો થઈ ગઈ પણ અમારી બરબાદ.
આ માર જેટલો બોલ વધી જાય.
જિંદગી બરબાદ ના.
ના, મારો પેક નહીં મારવાનો કાકા.
આ અમલુર છે.
સોરી હેડજો તમે.
તું બોલ.
બીરું.
હું આવો તાર જેવી જેવી ભાઈ.
હું તા ચીડી હું યાર, ગભરા નહીં.
હું મને શું કહું ભાઈ, તો તું એક પેક મારી
લે તું પી.
ના
તારું હોવનનું આયુષ્ય વધી જાય.
લે.
એટલું રાખો.
ના, થોડું પી.
બોલો,
લે હેડો તમે કાકા, હોય આવજો.
તારું હોવનનું આયુષ્ય વધી જાય.
એ કાકા,
અરે કાકા પડો
અરે
કાકા ઊભો તો કા.
પાછું તો આપણે તારું ઊંધું ગોડું પકડીએ નહીં કે તું પા.
આ હોટલ પેલા રી, હેડો હેડજો તમે, હાલ હેડો.
આ કરે છે, પકડીએ નહીં કે તું પાછું.
ક્યાં જાવું?
તમે હેડજો.
દૂધ મસ્ત ગાડીમાં શું મારું.
હા, તને કોઈ ખાલી પોલીસ વાળો કોઈ બીવરાવે ને તો અમારે નામ લઈ લેવાનું. કોઈ અરે
હોન તમે
વાત કરું.
હોનું હા,
આ મેલો
હા, હોનું તમે હેડો.
આટલું બધું
છોડી દે ને યાર.
હા હેડો.
આટલું બધું હોનું તું લાયો?
મેલો.
હા, હું લાયો
હા
આ તો પેલું એ હા
મા કાકા મારા બે. હા હવે
દવા યાર, મગજ કરવાનું.
બે બેહવાન ના ભાઈ.
દવા બોલ
હુઈ જો હેડો.
મારું
એવું બકવા બકવા હોય ના, તમે હુઈ જો.
આ ઓટી લઈ લેજા. તાચે દારૂ વેકા ના.
વાગો. ના, તું બરોબર પકડી માર્યો.
ના, તું તમે પેલા પકડજો અને પછી હું ઈવોને તમે પકડો ને એટલે કે હું પોલીસને ફોન કરી દઉં.
હા. હા, ખાલી હું પકડું એટલે તરત આવી જાજે.
હા ભાઈ, પોલીસ આવે ને, પોલીસ એટલી કરતો પોલીસ તો ખંચેરી મારી આપણે.
હા. આમ ને આમ ખંચેર્યો, આમ ને આમ ખંચેરું.
હા,
તું જો ખાલી, આ તો ઈયો લાઈ દે, સાઈડમાં લાઈ ખાલી.
મારા કાકાને દારૂ પીવડાવે છે.
મારા કાકાને ઈવોને દારૂ આલ્યો હોય ને, આ તો હાથમાં આબા દે.
એનો અડ્ડો હોય જ છે ને.
અડ્ડો હું જોયો, તમે તાર હેડો ખાલી માં હાથ.
સાચું કોણ એનો અડ્ડો હોય?
હા, હું જોયો ખાલી, તમે માં હાથ હેડો.
સાચું ને?
હાચું હાચું.
જોજો તમારા કાકા ને મારા કાકાના, જોજો આવા રસ્તા દારૂ અને હોય. જોજો આવો રસ્તો, આ કોક ઉપાડી, કોક હોય આમ ચોર બોર જેવા તો ઉપાડી નહીં દે તો ખબર પડે? મોબાઈલ લઈને જોઈ.
મોબાઈલ ના લકી ને બક્કી બધું પહેરીને જોઈ ને આ ચોર આવે તો એવાનું શું બાચી રાખે?
હા, તાણ હું તો એ વિચારું, આ તો ઊંઝા હોય, કોક કશીટો આમ નહીં દે તો શું ખબર પડે?
ના, આવા રસ્તા ઉપર સાધન હેડી તાણ. હા, તો પણ આપણને ખબર પડે?
આ તો પેલા જુરવો જ છે.
જુરવો જ છે ચોર નતો.
સાચું કહું હું.
પેલા તો બરોબર નો મારી પોલીસ કન લઈ જાય.
અને તમે સાચું કહેજો બા, હોય જ છે ને.
હા, હું જોયો.
આહા,
આ રી જુઓ પોટલી.
આ પોટલી રહી,
અડતા ના પાછા, આના તમારા હાથમાં દારૂ મેં કામ પોલીસ લઈ જા. આઈ રી જુઓ, આઈ રીત પોટલી છે.
આ રીત છે ને, આ ખાલે પકડેલી જ પડી એ જો.
જો, આ પોટલી હે, આઈ રી.
તો તો હોય જ હશે. તમે જોયો જ છે ને રસ્તો?
હા, એ તો હું જોયો, તમે હેડો ખાલી મારાથી.
તમે હેડજો તાન
આ રી જ ઈવરી છે.
લઈ જાવી પ્રૂફ પર લ.
ના, પ્રૂફ હાલ ના લેવાય ને કઈ આમ પેલા પોલીસ વાળા કે તમે તમારા હાથ મેં કાઢો, આપણા હાથ મેં છે તો આપણે પેલા એ થઈ જાઓ.
એ તો વાચી પકડે.
ઓ વડીલ,
એટલે સતાભાઈ, આ ચો હેડે?
હું થયું?
તો હેડ્યા હોય?
આ હોય જાય.
આ હોય જાય પેલા દારૂ મેડો.
શું દારૂ અડ્ડો જો તમે?
અમારા કાકોને દારૂ પી પી કરીને અમારે કોઈ આટલામાં પડેલ હોય અને કોક લઈ જાય ને કોક થાય હોય તો થાય ને મોબાઈલ ને મોબાઈલ હાથમાં રાખીને ઘરમાં તો ચૂપ કર્યું હોય.
હા,
આ પેલા ઊંઘાડીને આયા એ બોલો,
તે અડ્ડા શું કરવા જો તમે?
એ પકડવા.
પકડીને પોલીસ કેસ કરવો.
આ પોલીસ કેસ કોઈ કરવા નહીં હોય. તમને એક વાત કહું,
બોલો, વાત સાચી કીધી.
તમે ખાલી આટલું કરજો ઘેર જઈને. પોલીસ ને આપણે બોલાવી નહીં અડ્ડે બડ્ડે કોઈ.
હા,
ખાલી આટલું ઘેર જઈને કરજો એટલે સુધરી જાય.
વાત તમારી એકદમ પરફેક્ટ.
એકદમ પર.
બસ ખાલી આટલું ઘેર જઈને કરજો તમે.
તમારા બુ
હા, લે
લડે શાકા ના, તમે જાતો.
ના ના ભાઈ, અમે હાલ ક્ષેત્રમાં આવ્યા. હે,
ચંદુભાઈ, આપણું ઘર ઓમ છે એમ નહીં, એ તો અડ્ડો દારૂનો.
તો જાવું પછી હેડો થોડા. એ વાત તો તમે વાત તો આપણો ઈવોને એ સતુભાઈ વાત કરી, એ બહુ રાઈટ વાત હતી.
પેલો એ વાત કરી સાચી.
એમ તો આપણે એ કરીએ ને તો
અને આપણે મોટો જે વાત કીધી ને એકદમ સાચી કીધી.
સાચી જ હતી ને.
એ વાત ઉપર આપણે એ જ વાત એ ટાઈપ કરશો ને, હા, તો આપણા કાકો સુધરી જાય.
હા, આપણા જેવા થઈ જાય તો દારૂથી તો બહુ શેટા રે.
હા, દાણ આ વાત સાચી એકદમ આપણે આમ એક મગજમાં ઉતારવાની છે.
આપણા મગજમાં ઉતારવી જ પડશે હો આજે વાત.
સાચું કહું હું પા, નકર કદી આપણા કાકો નહીં સુધરી.
હા, હેડો તાણ આપણે જઈએ.